નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ ઝઘડિયાથી આજ રોજ 26મી જાન્યુઆરી નિમિત્તે Multiple development Organisation અને આદિવાસી સમાજ સેવા ટ્રસ્ટ ઝઘડિયા દ્વારા વાંખોટા કૈલાશ આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ સાથે ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે બાળકોને સ્ટડી મટીરિયલ આપી ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું અને નાની મોટી ગેમ રમાડી ઉત્સાહભેર ગણતંત્રના પર્વની ઉજવણી કરવામાં આવી. સંસ્થા સહ પરિવાર અમો તમામ સામાજિક કાર્યકર્તા આ સેવાકીય કામમાં જે લોકો મદદરૂપ થયા છે તેઓના પરિવારની શુભેચ્છાઓ પાઠવી છે અને આગળ પણ ફૂલ નહીં ફૂલની પાંખડીનો પણ સહકાર આપતા રહે તેવી વિનંતી કરીએ છીએ. Reporter Paresh Prajapati, SD news Gujarati, Jhagadia, Bharuch.